નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું ખેડૂત મિત્રો, તમારી ભેંસ પણ મિત્રો દોહતી વખતે મિત્રો દૂધ ચડાવી દે છે, જલ્દીથી પહાડો નથી મૂકતી? શું તમારી પશુ મિત્રો એકદમ દૂધ ઓછું કરી દીધું છે? તમારું પશુ છે જલ્દી મિત્રો દૂધ નથી ઉતારતું, દૂધ ચડાવી દે છે? તો આજના વિડીયોની અંદર તમારા પ્રશ્નો સુધી દૂર કરવાનો છું. ઘણા જે પશુપાલક મિત્રોની અંદર કોમેન્ટો હતી કે અમારું જે ગાય અથવા ભેંસ તે મિત્રો દૂધ ચડાવી દે છે, કારણ કે તે જલ્દીથી પહારો પણ નથી મૂકતી અને જે જ્યારે મિત્રો આપણે દોહન કરીએ છીએ, અડધું દૂધ આપણે મિલ્કિંગ કરીએ છીએ, તે સમયની અંદર તે દૂધ ઉપર ચડાવી દે છે. તો આવા બધા પ્રશ્નો ઘણા પશુપાલકોની અંદર આપણને જોવા મળતા હોય છે. તો ચાલો વિડીયોની અંદર આગળ વધી એ પહેલાં લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો કારણ કે મિત્રો આજે કઈ કઈ કારણોના લીધે આપણું પશુ છે તે મિત્રો દૂધ ચડાવી દેતું હોય છે. કારણ કે મિત્રો આપણે સૌ પ્રથમની અંદર વાત કરીએ તો સૌ પ્રથમની અંદર તો મિત્રો તમારા પશુનું બહુ કાળજી લેવી જરૂરી છે. કારણ કે જ્યારે પણ મિત્રો તમારું પશુ કેમ દૂધ ચડાવી દે છે, આવા દરેક પશુપાલકના મનની અંદર આપણને પ્રશ્નો છે તે જોવા મળતા હોય છે, કેમ આપણું પશુ જલ્દીથી દૂધ નથી ઉતારતું? કારણ કે મિત્રો જ્યારે પણ તમે મિલ્કિંગ કરો છો તે સમયની અંદર પણ તમારે ખૂબ ધ્યાન રાખવું છે, કારણ કે પશુને શાંત વાતાવરણની અંદર રાખવું જરૂરી છે. જો તમારા પશુને મિત્રો તમે જ્યારે મિલ્કિંગ કરો છો તે સમયની અંદર તમારા પશુને મિત્રો તમે જો મારઝૂડ કરતા હશો અને જો તમારું પશુ મિત્રો સારી રીતે ઊભું નહીં રહેતું અને જો તમે તેના ઉપર લાઠી કે તેનાથી માર મારતા હશો તો તે બીકના લીધે પણ તમારું પશુ અડધું દૂધ આપે છે અને અડધું દૂધ મિત્રો ઉપર ચડાવી દે છે. આવા પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે. કારણ કે પશુને મિત્રો શાંત શાંત વાતાવરણની અંદર રાખવું, ચોખ્ખા વાતાવરણની અંદર રાખવું જરૂરી છે. કારણ કે જે આપણે જે મિલ્કિંગ કરે છે તો મિલ્કિંગ કેટલા સમયની અંદર કરવું જરૂરી છે કે મિલ્કિંગ કમસે કમ મિત્રો 5થી 7 મિનિટની અંદર આપણે મિલ્કિંગ સંપૂર્ણ પતાવી દેવું જરૂરી છે. તમારે જે મિલ્કિંગના જે હાઇડ્રોડોસિંગના તેના તે એક્ટિવ થવા જરૂરી છે. કારણ કે જ્યારે પણ મિત્રો તમે મિલ્કિંગ કરો છો તે સમયની અંદર અથવા મિત્રો તમારી પાસે પાડું ના હોય તો તેને માટે પણ આ પગલાં લેવા જરૂરી છે કે જ્યારે તમે મિલ્કિંગ કરવા જાઓ તો તે સમયની અંદર સામાન્ય મિત્રો તમારે બાફવાળું પાણીથી મિત્રો તમારા પશુના સારી રીતે આચર પણ ધોવા જરૂરી છે, કે તેનાથી ઓક્સિટોસિનના જે હાર્મોન છે તે એક્ટિવ થતા હોય છે. કારણ કે જે મિલ્કિંગ કરવાના જે સમયની અંદર જેના જે ઓક્સિડેશનના હાર્મોન છે એક્ટિવ થવાના કારણે જ તમારું પશુ જલ્દી મિત્રો પાળવું પણ તે મૂકતું હોય છે. તે સમયની અંદર કે તમારા પશુને શાંત વાતાવરણની અંદર રાખો. જ્યારે પણ મિત્રો તમે મિલ્કિંગ કરો છો તે સમયની અંદર તમે બરાડા ના પાડશો. ઘણા જે પશુપાલક શું કરતા હોય છે, તેમની ગાય અથવા ભેંસ દૂધ ના આપે તો મિત્રો બૂમોને રાડો કરતા હોય છે, તેનાથી આપણું પશુ એકદમ ડરી જતું હોય છે. તેના લીધે પણ આપણું પશુ અડધું દૂધ આપીને અડધું દૂધ છે તે ઉપર ચડાવી દેતું હોય છે. કારણ કે મિત્રો ઘણા બધા જે નેટવર્કો અથવા મિત્રો ઘણા બધા જે સમાચાર પત્રોમાંથી આજે તમને માહિતી આપવાનો છું, કારણ કે મિત્રો ઘણા પત્રો અને લેખોમાંથી માહિતી એકઠી કરી અને તમારા સુધી હું પહોંચાડવાનો છું કે પશુનો મિત્રો સમય ક્યારે રાખવો. કારણ કે મિત્રો જ્યારે પણ તમારા પશુનું મિત્રો તમે મિલ્કિંગ કરો છો તે સમયની અંદર સવારે મિત્રો તમે 5 વાગે જ દોહન કરતા હોય તો સાંજે પણ મિત્રો 5 વાગે કરવું જરૂરી છે. કારણ કે મિત્રો તમે જો તમારા પશુને એક જ વ્યક્તિ મિત્રો દોહન કરતું હોય તો એક જ વ્યક્તિને મિત્રો દોહન કરવું જરૂરી છે. કે ઘણા જે પશુપાલક પશુઓનું તમે જોજો, એક જ વ્યક્તિને તે પશુ દૂધ આપતું હોય છે. કારણ કે મિત્રો સાડી પહેરેલું જો તે સ્ત્રી હોય તો તે દોહન કરજો તો તેને જ આપતું હોય છે. ઘણા પશુપાલક મિત્રો કલર જોઈને પણ દૂધ આપતા હોય છે, કારણ કે મિત્રો આ જ વ્યક્તિને દૂધ આપતું હોય એવું આપણને ઘણી પશુપાલકોની અંદર આપણને જોવા મળતું હોય છે, તો તે વ્યક્તિને જ બેસવું જરૂરી છે. તો ચાલો આગળના પણ મિત્રો તમને પ્રશ્નના જવાબ આપી દેવાનો છું હું. ત્યાર પછી વાત કરીએ તો જો તો મિત્રો તમારી પાસે નાનું બચ્ચું છે, પાડરું છે અથવા મિત્રો વાછરડું છે, તો તેની પહેલાં તો મિત્રો તમારે થોડી વાર ધવરાવવું જરૂર છે. તેનાથી પણ મિત્રો આચરણની અંદર ધીરે ધીરે તે ઓક્સિટોસિનના જે હાર્મોન્સ છે તે એક્ટિવ થતા હોય છે. કારણ કે મિત્રો જો તમારી પાસે મિત્રો કોઈ બચ્ચું ના હોય તો તમારે શું કરવાનું છે, તમારે થોડું ઘણું ગરમ પાણી લેવાનું, સામાન્ય બાફવાળું. તેનાથી પણ મિત્રો તમે આચર ધોશો અને આચરને સારી રીતે સાફ કરશો તો તેનાથી પણ મિત્રો ઓક્સિટોસિનના હાર્મોન્સ છે તે એક્ટિવ થતા હોય છે અને તમારું પશુ ધીરે ધીરે તે દૂધ છે તે બધા આચરમાં ધીરે ધીરે તે છોડતું પણ હોય છે. ત્યાર પછી મિત્રો હવે તમારે શું કરવાનું છે, જો તમારું મિત્રો પશુ દૂધ ચડાવી દેશે, દૂધ ચોરી કરી દેશે, તો હવે મિત્રો તમારે એકદમ દેશી ઘરેલું ઉપાય તમારે પ્રયોગ કરવાનો છે. તો આજના પ્રયોગની અંદર સંપૂર્ણ મિત્રો તમારા આ બધી વસ્તુ છે તમારા ઘરના રસોડાની અંદર તમને મળી જવાની છે. તો સૌ પ્રથમની અંદર તો મિત્રો આપણા વડિયારી લઈ લેવાની છે. તે વડિયારી છે તે મિત્રો 100 ગ્રામ લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો આપણી પાસે
100 ગ્રામ જેવી ખારેકના ઠળિયા કાઢેલી તમારે 100 ગ્રામ જેવી ખારેક પણ લઈ લેવાની છે અને મિત્રો 50 ગ્રામ જેવી વરિયાળી.
મિત્રો તમે આનો એક લાડવો પણ તૈયાર કરી લેશો. આપણે જે 100 ગ્રામ જેવી વડિયારી, ત્યાર પછી મિત્રો
100 ગ્રામ જેવી ખારેક લેવાની રહેશે.
પણ મિત્રો આપણે સરસ મજાના લાડવા બનાવી દેવાના છે અને તેની અંદર તમે મિત્રો થોડો ઘણો લોટ પણ તમે એડ કરી શકો છો. તો આ લાડુ તમારા પશુનું જો તમે આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી પણ આપણા મિત્રો પશુના જે આચરણની અંદર જે ઓક્સિટોસિનના જે હાર્મોન્સ તે એક્ટિવ થતા હોય છે. ધીરે ધીરે તમારું પશુ મિત્રો દૂધ પણ છોડી દે છે અને તમારું દૂધ જે પશુ ચડાવી દેતું હતું તે પણ હવે નહીં ચડાવવા. કારણ કે મિત્રો જો તમે આ રીતે આપવાનું ચાલુ કરી દેશો તો તમારા પશુ છે તે મિત્રો દૂધ ક્યારેય પણ ચોરી નહીં કરી શકે. તેટલા કે મિત્રો આચરણમાં દૂધ ક્યારેય નહીં ચડાવી શકે. અને બીજો મિત્રો તમારે પ્રયોગ કરવો જરૂરી છે, કારણ કે મિત્રો જે સરસુનું તેલ છે, જે સરસોનું તેલ છે તે પણ મિત્રો તમારે કેટલું 100 મિલીગ્રામ લેવાનું, 100 ગ્રામ નહીં, 100 મિલીગ્રામ લેવાનું છે. 100 મિલીગ્રામ જેટલું સરસોનું તેલ મિત્રો રોટલી ઉપર લગાવી દેવાનું છે. તે પણ ખવડાવવાથી આપણા પશુની અંદર મિત્રો આચરણની અંદર દૂધ સારી રીતે છોડી શકે છે. સાથે સાથે મિત્રો આપણું પશુ દૂધ ક્યારેય પણ ઉપર નહીં ચડાવી શકે. આ મિત્રો પણ તમે પ્રયોગ કરી શકો છો. સાથે સાથે ત્રીજા નંબરની અંદર પણ તમે સમજી લો કે તમારું પશુ મિત્રો દૂધ ચોરી દે છે, ઉપર ચડાવી દે છે, તો તમારે આ પણ પ્રયોગ કરવો જરૂરી છે. તમારા પશુનો લીલો ચારો નાખવો જરૂરી છે કે જ્યારે તમે મિલ્કિંગ કરો છો તે સમયની અંદર તમારા પશુને કંઈક ખાવા માટે મૂકવું જરૂરી છે. તેનાથી શું છે, આપણું પશુ છે તે મિત્રો ખાવાને ધ્યાનમાં લઈ તમારું પશુ દૂધ પણ મિત્રો સારી રીતે છોડી શકે છે. તે દૂધ છે તે મિત્રો ક્યારે પણ ઉપર છે તે નથી ચડાવી શકતું. આ રીતે પણ મિત્રો તમે પ્રયોગ કરી તમારા પશુનું મિત્રો દૂધ તમે આસાનીથી તમે નીકાળી શકો છો. અને ઘણા જે પશુપાલકોની અંદર આવા પ્રશ્નો પણ આપણને જોવા મળતા હોય છે. ત્યાર પછી મિત્રો આ બધા પ્રયોગ કર્યા છતાં પણ મિત્રો તમારા પશુ મિત્રો દૂધ ના ઉતારતું હોય, દૂધ ઉપર ચડાવી દેતું હોય તો મિત્રો તમારા નજીકના વેટેનરી ડૉક્ટરનો સંપર્ક પણ કરવો જરૂરી છે. કારણ કે મિત્રો આપણે બધા જ પ્રયોગ કરી દીધા તો મિત્રો તમારા ડૉક્ટરનો સંપર્ક કરી લેવો જરૂરી છે. કારણ કે મિત્રો જો તમારું પશુ માંદગી અનુભવતું હોય, કારણ કે મિત્રો જો તમારા પશુના આચરણની અંદર મસ્ટાઇડનો મિત્રો આપણને રોગ લાગુ પડ્યો હોય, આચરણની અંદર મિત્રો અડાણની અંદર જો મિત્રો સોજા જેવું હોય, મસ્ટાઇડનો રોગ લાગુ પડ્યો હોય તો તેનાથી આપણું પશુ છે તે મિત્રો સારી રીતે આપણને મિલ્કિંગ પણ નથી કરવા દેતું, આપણું પશુ છે તે મિત્રો દૂધ પણ ઉપર ચડાવી લેતું હોય છે, બરોબર. તો તમારા નજીકના વેટરનરી ડૉક્ટરનો પણ સંપર્ક કરવો જરૂરી છે કે આપણા પશુના આચરણની અંદર મસ્ટાઇડનો રોગ હોય, આપણા પશુના અડાણની અંદર જો મિત્રો સામાન્ય સોજો જેવું હોય, જો તમારા પશુના મિત્રો દૂધની અંદર મિત્રો જો ફોદા જેવું આવતું હોય તો મિત્રો નજીકના વેટરનરી ડૉક્ટરનો પણ સંપર્ક કરવો પણ જરૂરી છે. ત્યાર પછી મિત્રો તમારે ખાસ નોંધ લેવી જરૂર છે કે ઘણા જે પશુપાલક શું કરતા હોય છે, તેમનું પશુ જો મિત્રો દૂધ ના આપતું હોય તો મિત્રો એ શું કરે છે, ઓક્સિટોસિનના જે ઇન્જેક્શનો પણ આપતા હોય છે. તો તેના ઇન્જેક્શનો આપવાથી આપણા પશુ ઉપર કઈ કઈ અસરો પડવાની છે કે આપણા પશુના મિત્રો પ્રજનન શક્તિ પર મિત્રો ખરાબ અસર પડી શકે છે. કારણ કે મિત્રો જો તમારું પશુ બીજી વાર મિત્રો તમારું પશુ ગાભણ પણ નથી ઠેરી શકતું, કે તેનાથી ઘણી બધી આપણા પશુની અંદર અસરો આપણને જોવા મળતી હોય છે. કારણ કે મિત્રો આપણે 4થી 5-6 લીટરના દૂધ માટે આપણું પશુ મિત્રો આખું આપણે ખોઈ બેસતા હોય છે. તો ઘણા પશુપાલક આવું પણ ભૂલો કરતા હોય છે કે તેમનું જે દૂધ ઉતારવામાં હતા ઓક્સિટોસિનના જે ઇન્જેક્શનો પણ મૂકતા હોય છે, તેનાથી આપણું પશુ દૂધ તો આપી દે છે. કારણ કે મિત્રો પશુની અંદર ઘણી બધી આપણને બીમારીઓ જોવા મળશે અને આપણું પશુ મિત્રો તે ઇન્જેક્શનથી છે તે પ્રજનન શક્તિ ખોઈ બેસતું હોય છે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સરસ મજાની એક લાઇક કરી દેજો અને બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો રજા આપશો. વંદે માતરમ.